થરાદ પ્રાંત અધિકારી અને વાવ મામલતદાર કચેરીએ આંગણવાડી કાર્યકરોએ આપ્યું આવેદનપત્ર. આંગણવાડી કાર્યકર બહેનોને બીએલઓની કામગીરી ન આપવા બાબતે કરી પ્રાંત અધિકારીને રજૂઆત. અમે વાવ તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનો બીએલઓ તરીકે ઓર્ડર આપવાના હતા, પણ અમે આ કામગીરી કરવા સંમત નથી. અમે નજીવા માનદ વેતન લઈએ છીએ. બીજું કે હાઈકોર્ટ મહારાષ્ટ્રનો આદેશ તેમજ ગુજરાત નિયામકશ્રીનો પણ પરિપત્ર આમાં સામેલ છે. આંગણવાડી કાર્યકર્તાઓ પણ આના સાથે સામેલ છે. આંગણવાડી કાર્યકરો આઈસીડીએસ સિવાયની કામગીરી કરવાની હોતી નથી, આવી સ્પષ્ટ સૂચના પણ છે. તો આપ સાહેબશ્રીને અમે જણાવીએ છીએ કે અમને બીએલઓની કામગીરી કરવાનો સમય પણ મળતો નથી, તો આ અમારી ઘટતી માહિતીને અરજીને નિગાહે લઈ ઘટતી કાર્યવાહી કરી અને અમને બીએલઓની કામગીરી ન સોંપવાની માંગ, અમને ન્યાય આપશો તેવી માંગ.
કરવી નથી.
કઈ વાંધો નહીં, તમે તાર તમારું જે કંઈ હોય પણ ત્યાંથી ઉપરથી અમે આ મોકલાવીશું. મતલબમાં તમારા વિભાગ દ્વારા પણ એ વસ્તુની આગળ પેલી થઈ રહી છે. અમે ઉપર મોકલાવીશું, પછી તો ઉપરથી જે કંઈ સૂચના આવે ને એના તમારી રજૂઆત છે અને અમે 100% ઉપર.